મજામાં? ભાઈ સુરતથી, ભાઈ સુરતથી, આ ભાઈ સુરતથી, હજી એક બીજો ભાઈ આવે એ સુરતથી, બધા સુરતી ભેગા થયા અહીંયા. અને હવે કરવાની છે મજા મજા, દાંત જ વાળવાનો છે અહીંયા આવી. આ ઝોન બોલિંગ છે આપણે, જોઈ લો તમે, ફૂલ
ઓનલી
ક્રાઉડ એટલું છે એની વાત જ જવા દ્યો.
સન્ડે છે ને ભાઈ, આજ તો બધા ભૂરિયા બારા નીકળે, આજ તો ભૂરિયા ભૂરાયા થાય ભાઈ.
ઓલા ભૂરિયાને દેખાણું જ નહીં ક્યાં જવાનું છે. હા, ટિકિટ લઈ લે. ચોથાનું નામ યજ્ઞેશ.
યજ્ઞેશ.
બબે શોટ લેજે. શું કીધું?
4:30 જ મળશે સ્લોટ, એ પેલા સ્લોટ નહીં.
હાલો ઘરે. મેં કીધું તું બુક કરાવી લઈ, આજ સન્ડે હે, ખબર જ હોય. આ નહીં મળે 4:30 પહેલા.
બીજે જાવું છે?
જોઈએ, ટ્રાફિક વધે હશે.
ઓલા પણ નહીં થઈ જાય, સ્કારબ્રો એ વયા જાય.
લુકઆઉટમાં હવે પાછું લુકઆઉટ જવાનું.
હા, બીજું તો શું કરશું?
લુકઆઉટમાં ટ્રાફિક તો ન્યાય છે.
ફોન કરીને પૂછ લેવું છે.
ફોન કરીને શું પૂછે, ખબર હોય જ ભાઈ, હોય ટ્રાફિક જ હોય આજે, બધા નવરા જ હોય અને આ ભૂરિયાને કાંઈ કામ ન હોય આજે.
આ લુકઆઉટ સ્કાર્બરો વાળું ચીજ છે ને.
હા, પણ એવું બધું કંઈ ખાસ નથી, પણ ઓકે ઓકે હાલે એવું છે એમ.
એમ રેડી જ છે એમ કહેવાય.
આપણે બુક કરી નાખ્યું હોત ને 10:30 11 મેં કીધું હતું ત્યાં, તો આપણો વારો આવી ગયા આરામથી.
આજે કઈ તારીખ?
વિવેકભાઈ સ્ટ્રગલ કરે છે ગોતવાની. આ ભાઈ બીજા ભાઈ બંને કહે છે કે ભાઈ અહીં ના આવતો, અહીંયા ફૂલ થઈ ગયું છે અને થોડીક ટ્રબલમાં મુકાણા છે. જોઈએ હવે આપણે આવી ગયા છે વિવેકની ગાડીમાં, કારણ કે ઓલા ભાઈને એવું જાય છે અને નીંદર આવે છે. બોલિંગમાં કાંઈ મેળ ન આવ્યો, બધે જઈને આટા મારી આવ્યા અને બધે ફોન કરીને પૂછ લીધા, તો બધા 3:30 4:30 પછીનું કહે છે અને મારે તો 4 વાગે જોબ, એટલે મારે 3:30 તો ગમે એમ કહીને ફ્રી થવું જ પડે. તો વિવેકને હું બે હવે તો ક્યાંક નીકળી ગઈ, ઓલો કંઈક મારે હુઈ જવું હોય તો મેં કીધું જાઓ તમે છૂટા, અને વિવેકની ગાડીમાં આવી ગયા છીએ આપણે. અને જોઈએ હવે કઈ બાજુ જ આવી હું ને વિવેક. સોંગ વોંગ ચડાવી દીધા છે અને હવે ફૂલ વાઇબ લેતા લેતા જવાનું છે બીચ ઉપર. આજ તો હે ને મજા મજા જ કરવાની છે. 3:30 વાગ્યા સુધી જવાનું હતું બીચ ઉપર અને રસ્તામાં સ્ટારબક્સ આવી ગયું છે, તો વિવેકભાઈ કહે છે કે આપણે હવે સ્ટારબક્સ જતા આવીએ. મેં કીધું મારો ઓપિનિયન મેં આપ્યો, મેં કીધું સ્ટારબક્સમાં, મેં કીધું ભાર્ગવની લોકો ગયા હતા, એ લોકો નથી મેળ આવ્યો એમ, નથી એવી બધી બનાવતા ખાસ ઇન્ડિયા જેવી. ઇન્ડિયામાં તો સારી હોય છે, કસ્ટમાઇઝ હા જોઈએ કે ભાઈ કેવી બને છે, let see.
એ કસ્ટમાઇઝ કરાવડાવે એનો બેઝ ઉપર હોય છે.
Vivekbhai heavy driver હે ભાઈ. આવી ગયા સ્ટારબક્સમાં, જોઈ લ્યો.
ઇન્ડિયામાં તો આપણે બહુ સ્ટારબક્સમાં ગયા, અહીંયા કોઈ દી નથી આવ્યા. કઈ રીતનું હે ઓસ્ટ્રેલિયામાં સ્ટારબક્સ ફ્લોપ ગયું છે. અહીંયા સ્ટારબક્સનો કોન્સેપ્ટ હાલતો જ નથી, માંડ માંડ ચાલે છે. ઓર્ડર થઈ ગયો ફિનિશ, પે કરશે ભાઈ. કોફીના ઓર્ડરમાં નામ આપ્યું વિક્સ. કોફી તો કોલ્ડ હે, હમણાં પીધા પછી ખબર પડે ભાઈ. વિવેકભાઈને શાબાશી દેવાની મન થાય છે કે શાબાશી જ દેવું આપણે.
વિવેકભાઈ પેલા કોફી નાખે, એકચ્યુઅલ કોફીના સાઈડમાં મૂકીએ.
આ બધી વસ્તુ ભાઈ
ભાઈ મિક્સ જ કરશે.
એમ. ઓહો, એમાં નીચે માલ આવતો લાગે.
ચોકલેટ છે.
ઓકે,
પણ મજા આવશે.
ચોકલેટી લાગશે વાર પણ આવશે મજા. આપણું સ્લોગન હતું ને એમ.
હા,
અને જોઈ, ઓહો, અંદર તો ભાઈ રગડો છે.
રગડો હજી નીચે તળિયે બેસી જાય.
હા હા હા, ઉપર આમ ક્રીમ બ્રીમ નાખેલું છે. સારી છે ભાઈ, બહુ મસ્ત છે. કોફી કરતાં મને થીક શેક વધારે લાગે છે.
વાંચી લે હું લખ્યું હે.
કોલ્ડ હે, tea double choc cream frappuccino, extra base light and ice. વાહ, ફ્રોમ વિક્સ. આજની કોફી હે સ્પોન્સર્ડ બાય વિક્સ. આજે આપણા સ્પોન્સર થયા છે વિવેકભાઈ. હવે આપણે જાવ બીચ બાજુ, આપણો જે અધૂરો કાર્યક્રમ હતો એ પૂરો કરવામાં આવશે. આઘા આવ્યા થોડાક ઘરથી. અહીંયા અંડર કન્સ્ટ્રક્શન કામ ચાલે છે અને હું ને વિવેક ફરતા ફરતા આવી ગયા છીએ. આ કયું મેન્ડરીન કહેવાય ને?
ના,
મિન્ડારી,
મિન્ડારિયન,
મિન્ડારિયન ક્લેટન્સ.
જો અહીંયા તમને છે ને સેફ્ટી રિગાર્ડિંગ તમને આપી જ દઈ. આ શું લખ્યું છે? Stay safety, shark safety, check shark smart app. એક એપ્લિકેશન આવે, એની અંદર છે ને તમારે જોઈ લેવાનું કે ભાઈ અહીંયા શાર્ક આવે કે નહીં, કારણ કે અહીંયા ઓફનલી જોવા મળતી હોય. અમુક અમુક એવા બીચ હોય ને ઓફનલી જોવા મળતી હોય, તો એ લોકો પહેલેથી ને તમને વોર્નિંગ આપી દે.
વોર્નિંગ જોઈ.
આ વોર્નિંગ છે ને લખેલી. મજા મજા હો. અમારી સિવાય કોઈ નથી અહીંયા. જો તમને અમારી ચેનલ ગમે, વિડીયોઝ ગમે, લાઈક કરો, શેર કરો અને શું કરવાનું?
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો
અને તમારા લાગતા વળગતાને મોકલો.
હા, લાગતા વળગતા મોકલી જ દેવાનું અને કમેન્ટ કરો કેવો લાગે છે તમને વિડીયો, બરોબર? બાકી બધા જોવે તો છે જ તે, તમને બધું બતાવતા રહેવું અમે. ઓસ્ટ્રેલિયાની લાઈફ કેવી છે ને તમને બતાવવામાં આવશે ડેફિનેટલી. જો ઓલો આયલો આવે, જો આયલો આવે, એને મજા હે મારા દીકરાને.
જોઈ લે.
ઓ ઉડ્યો, ઓ ઈ તો ઉડ્યો ભાઈ, ભાઈ ઈ તો ઉડ્યો, જોઈ લ્યો.
ભાઈ ગુલાટી ખાઈએ.
ઓ ભાઈ પવન એટલો જોરદાર હે. હવે આપણે મિત્રો ઘર બાજુ પ્રસ્થાન કરશું. આપણે જોબ છે 4 વાગે અને અત્યારે થઈ ગયા 2:41.
ને 40 મિનિટની ડ્રાઈવ છે આપણી.
40 મિનિટની ડ્રાઈવ છે આપણી. હજી મારે જોબ ઉપર પહોંચવાનું છે. મેં કંઈ ખાધું નથી હજી, મારે રસ્તામાંથી લેતું જવું પડશે સીધું સીધું જોબ ઉપર. Let see. પણ બહુ મજા આવી, આજનો દિવસ આનંદદાયક રહ્યો. તને કેમ છે વિવેક, મજા આવી?
અરે મજા મજા, ઘૂઘરા જેવો દિવસ, ઘૂઘરા જેવો.
વિવેકની ઘૂઘરા જેવો. એટલે જિંદગીમાં અમુક દિવસો આવા કાઢવા જોઈએ. જો ઓલો ભાઈ આવી ગયો, જો એનું પેરાશૂટ લઈને. હા, અમે તો નીકળી જાય, we don't have time.
આપણે એ ભાઈને એપ્રિશિએટ કરવાનો ટાઈમ નથી.
હા, પછી કરી લેવું આપણે,
તમે દરિયામાં જાન જોખમમાં ના મૂકીને બહુ સારું કામ કર્યું એવું કહેવાનો અમારી આગળ આજે ટાઈમ નથી.
ટાઈમ નથી,
તો હવે પછી ક્યારેક પાછું કોઈક મળશે ત્યારે કહી દઈશ.
કહી દેવું. હા, અત્યારે સાચવીને રાખીએ, મનમાં દબાવીને રાખીએ, પછી કહી દેવું આપણે.
પછી બધું એવું ના કોમેન્ટમાં એવું ના લખતા કે મનની મનમાં ન રાખવાની હોય, ક્યારેક ક્યારેક રાખવી પડે.
ન રહી. હા હા, દેવાય, હા, દેવાય ખબરનો ડાયરો થોડું હાલે.
હા,
હા, તો ઓસ્ટ્રેલિયા ભાઈ, ધ્યાન રાખવું પડે અહીંયા તો
અહીંયા બધા દેવત ખોડ જ છે.
છે. અહીંયા આવવાવાળા મોસ્ટલી દેવાયત ખબર જ હોય, કારણ કે એની મનમાં એટલું મોટિવેશન ભરેલું હોય ને તે જ અહીંયા આવ્યા હોય.
કા જિંદગી ગોટાળે ચડી હોય, કા પોતે ગોટાળે ચડ્યો હોય.
હા હા.
જો મસ્ત ટી લે.